રાજ્યભરમાં સગીરો અને યુવાનોને ચરસ, ગાંજા સહિતના નશીલા પદાર્થોના સેવન તરફ દોરી જતી પ્રતિબંધિત સામગ્રીના વેચાણ સામે પોલીસે કડક કાર્યવાહીનો દોર શરૂ કર્યો છે. ડીજીપીની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ અભિયાનના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ પોલીસ તંત્ર સઘન પગલાં ભરી રહ્યું છે. ભરૂચ એસઓજી ટીમે શહેરમાં તપાસ હાથ ધરી બે અલગ અલગ કેસમાં પ્રતિબંધિત ધૂમ્રપાન સામગ્રીનો જથ્થો કબજે કર્યો છે. ભરૂચ એસઓજી પોલીસ દ્વારા ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરનો ગેરકાયદેસર વેચાણ થતા હોવાની બાતમીના આધારે શહેરના બે સ્થળે રેડ પાડી કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન એક કેસમાં સત્તરસો નેવુંનો તો બીજા કેસમાં તેરસો સાઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બંને કેસમાં બે વ્યક્તિઓ સામે ગુનો નોંધી તેમની સામે વધુ તપાસ આરંભી છે. પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે યુવાનોને નશા તરફ દોરી જતી કોઈ પણ પ્રકારની પ્રતિબંધિત વસ્તુઓના વેચાણને સહન કરવામાં નહીં આવે અને આવનાર દિવસોમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.